મિત્રો, Lakdio tar digitalમાં આપનું સ્વાગત છે. દેત્રોજ તાલુકાના આપણા વડવાળા મંદિર લખીરામ બાપુની જે વાત છે, એમની આખી એક સૈનિકની ફોજ તૈયાર છે આજે. એમાંના એક ધમસીભાઈ આપણી સાથે જોડાયા છે અને અન્ય મિત્રો અમદાવાદ ખાતે મંદિરના ચર્ચા માટે, નવીન મંદિરના બાંધકામ માટે ચર્ચા વિચારણા માટે એક મિટિંગ મળી હતી. તો આપણી સાથે ઘણા બધા વડીલો જોડાયા છે, એમને જોડે આખી વાતનો સારાંશ જાણીશું. ધમસીભાઈ કોઈંત્યાથી આપણી સાથે જોડાયા છે. સાહેબ, સ્વાગત છે આજનું. આજના મિટિંગમાં જે રસો માનવ મેળામાં ભેગું થયું છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, ધન્યવાદ આનંદભાઈ. પહેલાં તો હું Lakdio tar આપ શ્રી આનંદભાઈ વિશોળ અને ભાઈ શ્રીને હું તમારી ટીમને અભિનંદન આપું છું કે વિહોતરના હૃદય સુધી પહોંચવા માટેનો તમારો બહુ સુલભ પ્રયાસ છે. મારી બાજુમાં સમાજનું જેને કહેવાય કે છત્ર એવા વિરસોડાથી ભાઈ શ્રી સરપંચ સાહેબ કમશીભાઈ હાજર છે, ગુંજાળાથી વિષ્ણુભાઈ, બધા મોતીભાઈ ગમનપુરા બધા હાજર છો આજે સેંકડોની સંખ્યામાં. પરંતુ મુખ્ય વાત એ છે કે વડવાળા ગુરુગાદી દેત્રોજ મેઠસ્વામી મહારાજની જીવન સમાધિ, મેઠસ્વામી ભગવાન એટલે મેઠાભા, આથી 300 વર્ષ પહેલાં દેત્રોજ ખાતે એમને જીવંત સમાધિ લીધેલી હતી. અને એ જે મેઠસ્વામી મહારાજ છે એ વાંસજડાના કટારિયા હાખના હતા. એમનું મોસાળ ચુવાળ પરગણામાં રાંતઈ ગામના નોગોના ભાણેજ હતા. એમનું ભજન હતું, એમનો ભેખ હતો અને એમની તપશ્ચર્યાના કારણે એમને જીવંત સમાધિ લીધેલી હતી. આજે પણ ત્યાં આગળ ચેહર માતા બેસણા છે, ગોગા મહારાજના કોલ છે અને કોલનું એ પ્રમાણ છે કે સદીઓથી જ્યારે 300 300 વર્ષ સુધીની આ મહાન યાત્રા હોય ત્યારે ત્યાં આગળ આજે પણ ત્યાંના ઘી, દૂધ, માખણ, અનાજના ભંડાર, પાણીના ગોળાને ઢાંકણા ઢાંકવામાં આવતા નથી. આજે પણ એ આજે પૂજ્ય લખીરામ બાપુ એ જગ્યાના ધરોહરના નવમા ગાદીપતિ, નવમા મહંત શ્રી છે. એ ગુરુવર્ય કાશીરામ બાપુના આશીર્વાદ થકી અને આજે પણ એ જેટલા એના ધન ધાન્યના અને માટલાના ઢાંકણ ઢાંકવામાં નથી આવતા એવા જ એમના ખુલ્લા હૃદય છે. દેત્રોજ તાલુકો આજે આખું ભારત દેશ અને ગુજરાત રાજ્ય જે રીતે વિકસિત થઈ રહ્યું છે એ રીતે દેત્રોજની આ જગ્યા છે, મહાન ધરોહર છે. 2014ની સાલમાં આપણા ગાદીપતિ લખીરામ બાપુને ચાંદીની તુલાસ વિધિની સાથે સાથે ત્રાજવામાં એમને બેસાડવામાં આવ્યા હતા. લાખોની સંખ્યામાં માનવ મહેરામણ અને સાધુ સંતો ત્યાં પધાર્યા હતા. ત્રિવેણી મહાસંગમ ત્રિદિવસીય મહામહોત્સવ યોજાયો હતો અને એ દિવસે એમને તુલા વિધિ કરવામાં આવી અને તિલક વિધિ કરવામાં આવી અને મહંત તરીકે ત્યાં પ્રસ્થાપિત કરવામાં આવ્યા. પૂજ્ય બાપુની ઉંમર ખૂબ નાની છે, 25-26 વર્ષની એમની ઉંમર હશે, પરંતુ સાચા સાચા અર્થમાં કમશીભાઈ એમની જે વૈચારિક ગાથા છે, યુવાન સંતની એક જે ક્રાંતિકારી વિચારધારા છે, શિક્ષણની જ્યારે વાત હોય ત્યારે ત્યાં આજે બક્ષીપંચ છાત્રાલય છે, ગૌશાળા છે અને દેત્રોજ મંદિરની સોનાના ટુપિયા જેવી, સોનાની લગડી જેવી આજે તો દેત્રોજ તાલુકો રૂરબન જે આખો ગવર્મેન્ટનો, સેન્ટ્રલ ગવર્મેન્ટનો પ્લાન છે, રાજ્ય સરકાર એમાં સહભાગી છે, ત્યારે જે દેત્રોજ ઝડપથી વિકસિત થઈ રહ્યું છે ત્યારે બધી જ જગ્યા રોડ ઉપરની આવેલી છે. ત્યાં 11, 11.5થી 12 વીઘા જગ્યા એવી છે કે 2014માં ત્યાં ત્રિવેણી મહામહોત્સવ યોજાયો એ જગ્યા ઉપર જ, કારણ કે અત્યારે દેત્રોજની અંદર પણ વિકાસ થયો છે, જે મંદિર છે એની આજુબાજુ એટલા બધા દબાણો વગેરે વગેરે.
આવનારા 10 પેઢીઓની આવનારા 100થી 200 વર્ષને ધ્યાનમાં રાખીને ત્યાં આગળ આ જે રોડ ઉપરની નવી જગ્યા છે ત્યાં આગળ પૂજ્ય બાપુનો એવો વિચાર છે કે ગામડા સુધી ગયા, ગ્રામ સભા કરી, નેહડા પરિષદ કરી, ત્યાર પછી કડી, વિરમગામ અને આજે 28મી તારીખે શરૂ કરેલી પૂજ્ય બાપુની આ સંદેશ હૃદયની રથયાત્રા આજે અમદાવાદ કર્ણાવતી નગરમાં આજે બપોરે ત્યાં સવારમાં પૂર્વ દિશામાં નદી પેલી બાજુ ત્યાં લગભગ 1000 રબારી ત્યાં આગળ અને આજે પણ અહીંયા 1000થી 1200 ની સંખ્યામાં આજે આટલો વિશાળ બહોળી સંખ્યામાં <clears throat> પરિવાર હાજર હોય અને બધાની વચ્ચે એક જ વાત કરી, એ નેહડાનું ખોરડું હોય, કડીનું ખોરડું હોય કે વિરમગામ કે અમદાવાદનું, કે તમારા બધાનો જો ઈચ્છા હોય, તમે બધા કહેતા હોય તો હું નમ્રતાથી તમારી આગળ મારી વાત મૂકું છું કે નવું મંદિર ત્યાં આગળ રામ દરબાર, કૃષ્ણ દરબારનું મંદિર નિર્માણ કરીએ. શિક્ષણને ધ્યાનમાં રાખીને ત્યાં સારું આખું એક એકેડેમિક, એક પુસ્તકાલય, એક ડિજિટલ લાઇબ્રેરી, આ બધા નિર્માણ માટે આપણી સોનાની લગડી જેવી જગ્યા છે તેનું નિર્માણ કરીએ એવી પૂજ્ય બાપુએ નમ્રતાથી ભાવ મૂક્યો અને એકી હાકોટે એક સાથે બે મુઠ્ઠી બંધ કરી, બે હાથ ઊંચા કરી, બધાએ સુરમાં સુર પુરાવીને બાપુ તમે આગળ વધો, અમે બધા તમારી સાથે છીએ, એક જ હુંકારા સાથે આ જે મહાન ભગીરથ કાર્ય છે એમાં સૌનો સોના જેવો હૂંફ અને સાથ મળ્યો છે. એ વાતનો આજે આખો ગુરુદ્વારાના 75 ગામ રબારી સમાજના છે, આનંદભાઈ 10 ગામ પાટીદાર સમાજના છે, પરંતુ ખભે ખભો મિલાવીને અને આવા કમશીભાઈ જેવા મજબૂત માણસોની સાથે સાથે અમારા જેવાની અને યુવાનોની આખી ટીમ છે. પણ સૌથી આ ગૌરવ લેવા જેવી એ બાબત છે કે પૂજ્ય બાપુ વાલી વિહોતરની જય સાથે પણ શિક્ષણ પ્રેમી છે.
વાલી વિહોતરની જે
જી
દીકરા દીકરીઓ ભણે, કર્મચારીઓનું ત્યાં આગળ સ્નેહ મિલન રાખતા હોય પૂજ્ય બાપુ, એવો ભાવ છે.
આ શિક્ષણનું આપણામાં જરૂર છે ચુવારમાં
અને કમશીભાઈ પણ મારી વાતમાં સુર પુરાવતા બે શબ્દો કહે છે.
કે કોઈ ભણે ને ખાય.
વિશેષ હું વિશોળ આનંદભાઈ લાકડિયા તારની તમારી ટીમ છે એને મારા હૃદય કમળના આશીર્વાદ સાથે તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ધન્યવાદ ભાઈ શ્રી કમશીભાઈ.
સરપંચ શ્રી, આપનું સ્વાગત છે. આજના કાર્યક્રમ વિશે માહિતી આપશો.
બાપુએ જે મંદિરનું, જે ભોજનાલયનું, જે સત્રાલયનું જે આયોજન કરે છે એ આપણે દેત્રોજમાં જરૂર છે. ચુવાર પરગણું આપણે ગાયવાળા ભેંસાવાળા હતા તે ભણ્યામાં બહુ પાછળ રહ્યા અને આજ તો બાપુ જોડી 70 છોકરા ભણશે, બીજા વળી વધશે અને સારું થઈ જાય. હવે ઢોરોનો જમાનો છે નહીં, વાડની જીભ થઈ ગઈ છે. મોલ્લા ડોહા તો 6 મહિના પલળીને દિવાળીએ ઘેર આવતા હતા, એ આપણાથી નહીં બને એવું. હે?
વાત સાચી.
એટલે સાથ સહકાર ગુરુદ્વારાનો, વાલી વિહોતરનો, દરેકનો, જે જેને ભગવાન મેટ સ્વામી હલાવે સૌ હાથ મળીને આપજો બાપુ.
જી, ખૂબ ખૂબ આભાર. આપને ખૂબ સરસ વડીલે વાત કરી કે સમાજની અંદર શિક્ષણ ખૂબ જરૂરી છે અને આવા યુવા સંત જે ક્રાંતિકારી વિચાર ધરાવતા સંતો રબારી સમાજને મળ્યા છે, ખાસ કરીને ચુવાણ પરગણાને મળ્યા છે, એટલે સમાજની હરણફાળ અને વિકાસને કોઈ રોકી નહીં શકશે.
આખું ગામ આવી જાય.
તો આખે આખા સમાજને ગર્વ લેવાની વાત છે. મારી સાથે અન્ય પણ વડીલો જોડાયા છે, એમનો પણ અભિપ્રાય લઈશ. શું કહેશો આપ?
દવા બાબા.
દેત્રોજ વડવાળા મંદિર, પરમ પૂજ્ય લખીરામ બાપુ, એમનો મેન આશ્રય શિક્ષણનો છે અને ભોજન, ભજન અને શિક્ષણ ત્રણનો સંગમ. એટલે બાપુ ક્રાંતિકારી છે શિક્ષણની અંદર અને સમાજને શિક્ષણની જરૂર છે, એટલે એ પ્રત્યે સમાજ પણ બાપુની સાથે રહેશે અને લાગણીશીલ છે. ખભો ખભો મિલાવીને બાપુ સાથે તન મન ધનથી જે થશે સમાજ સેવા આપશે.
આપશે, આપશે, એ તો બાપો હાલશે.
બાપુને જે આ ભગીરથ વિચાર આવ્યો છે અને એમણે જે વિચાર અમદાવાદમાં, કડીમાં, વિરમગામમાં રજૂ કર્યો, ગામડે ગામડે ફર્યા, તે સમાજ એમના સાથે તન, મન અને ધનથી ઊભો છે અને સમાજની લાગણી છે. તે બદલ બાપુનો ખૂબ ખૂબ આભાર.
બરાબર.